દસાડા તાલુકાના અંબાડા, મેતાસર, ગોરિયાવાડ ત્રણ ગામોને જોડતા માર્ગમાં નિર્માણ કાર્યમાં ભારે ભ્રષ્ટાચાર થયો હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. એક જાગૃત નાગરિક દ્વારા રોડ કામની હલકી ગુણવત્તા દર્શાવતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં સમગ્ર મામલો ચર્ચાના કેન્દ્રમાં આવ્યો છે. વિડીયો વાયરલ થયા બાદ સ્થાનિક ગ્રામજનોએ મોટી સંખ્યામાં રસ્તા ઉપર ઉમટી પડી વિરોધ નોંધાવ્યો હતો. ગ્રામજનોએ ડામર તથા અન્ય મટીરીયલમાં અતિ હલકી ગુણવત્તાનું કામ કરાયું હોવાનો આક્ષેપ લગાવી રોડનું કામ તાત્કાલિક બંધ કરાવ્યું હતું. સ્થાનિકોનું કહેવું છે કે નિયમો અને ધોરણોની સંપૂર્ણ અવગણના કરીને કોન્ટ્રાક્ટર દ્વારા કામ કરાવવામાં આવી રહ્યું છે, જેનાથી ભવિષ્યમાં અકસ્માતો અને ગંભીર સમસ્યાઓ સર્જાઈ શકે છે. ગ્રામજનોએ માંગ ઉઠાવી છે કે સમગ્ર કામની તટસ્થ તપાસ કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ તથા કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવામાં આવે. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે વિડીયો વાયરલ થયા બાદ ભ્રષ્ટ અધિકારીઓ અને સંકળાયેલા કોન્ટ્રાક્ટર સામે ખરેખર કોઈ કાર્યવાહી થશે કે પછી મામલો ફાઇલોમાં જ દફન થઈ જશે? Story report by Minhaj Malik, Surendranagar.
Health and Magnetic Nature Cure Centre, mud therapy, magnet therapy, shiatsu, Ayurvedic massage, all type of herbal treatment. વા, ઘૂંટણ, કમરના દુખાવા, સ્ત્રી રોગ, વજન વધારવું, ઘટાડવું, ડિપ્રેશન, માઇગ્રેન, અન્ય દુખાવા. સમય સવારે નવથી એક, સાંજે ચારથી સાત. Naturopath Ayurveda massage specialist Eva P Makand, master of yoga. Address twenty, Ekta society, Gayatri Mandir પાસે, Bhuj, Kutch. Mobile number nine eight nine eight five double seven two nine four, eight five double one double nine zero double nine four.